આટલી બધી કળાકૂટ લઈને બેઠો છે એમ ભાઈ આ માણસ, કાંઈક જીવનમાં આ કરવું છે ને ઓલું કરવું છે ને ઓલું કરવું છે, અને એમાંય માની લ્યો કરી બેહે, એને ભગવાન સાથે આપે અને એ પ્રસિદ્ધ થાય, કાં મોટો કલાકાર થાય, કાં મોટો માણસ થાય, પણ તો અંતે તો આ પૃથ્વીમાં જ ને. અને આ પૃથ્વી પાછી તો કે એ સૌરમંડળમાં, સૌરમંડળમાં તો કે સૂર્યની આજુબાજુ, તો સૂર્ય તો કે સૂર્ય તો આવા ખરબો છે, તો ક્યાં છે? તો કે એ આકાશગંગામાં. આવી આકાશગંગા એ ખરબો છે. ઓહો હો, તો એનું મતલબ અનંત બ્રહ્માંડ. આપણે જે વાંચી ચૂક્યા એ જ એમ અખિલ બ્રહ્માંડનારી, અખિલ એટલે આખું, એ અખંડ જે ફેરે જ રાખે બ્રહ્માંડ. આવી કેટલી આકાશગંગાઓ એમાં છે, આવા કેટલાય સૂર્ય એમાં છે, આવા કેટલાય મારા તમારા જેવા માણસો એમાં છે. અને માણસો મને એમ છે મલ્ટિપલ છે. આવા જીતભા જીતુ બાપુ તો અનેક રખડતા છે આ આખા બ્રહ્માંડમાં. એ આય કોક ફકીરી છે ને વાં કોક રાજા છે, આય કોઈક સારો પદ અધિકારી છે તો વાં કોક લુખો માણસ છે, હશે ખરા આવું સારું. પણ આટલી બધી વાર્તા કરવાનો અર્થ શું? બસ એ જ કે આ માણસને અહમ શેનો? એક નાની અમથી સિદ્ધિ પ્રાપ્ત કરી લઈએ, માની લ્યો પૈસાદાર થઈ જાય તોય સમાજથી મોઢું ફેરવી લે, માની લ્યો પ્રસિદ્ધ થઈ જાય તોય ઊંચામાં આવી જાય. હવે આ તો રાવણ હતો, રાવણ એ કંઈ જેમ તેમ તો હતો નહીં આ પૃથ્વી ઉપર. એ ધાર્મિક એ હતો, લ્યો મહાન શિવ ભક્ત હતો અને એની પાસે સિદ્ધિ એ કેટલી હતી, તોય અંતે તો મૃત્યુને જ પ્રાપ્ત થયો ને. એન can પ્રકારે હિરણ્યકશિપુ લઈ લ્યો, જેટલાને ભગવાને તપ કર્યાનો વરદાન આપ્યા એનોય પાછો ભગવાને તોડ કાઢ્યો મારી નાખવાનો. તો હવે આપણે તુત હાવ ફદુક્યું જીવ અને આપણે આટલો અહમ કરવાનો શું કામ ભાઈ?